હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું વરસો જુની રીતથી રાયતું. તો જે સાતમ આઠમ ઉપર આપણે બનાવતા હોઈએ એ રીતે આપણે બનાવીશું. તો ચાલો જોઈ લઈએ રેસીપી. તો મેં અહીંયા 2 ચમચી રાઈ લીધી છે. તો રાઈને આપણે આ રીતે પાટલી ઉપર રાખી અને આ રીતે ધીમે ધીમે વેલણ ચલાવી અને વાટી લેવાની છે. શરૂઆતમાં આ રીતે થોડું ધીમું વેલણ ફેરવવાનું, જેથી રાઈનો દાણો ગોળ હોવાથી તે ચટકે ઓછો. તો આ રીતે આપણે કુરિયા તૈયાર કરી લેવાના છે. તો એક જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે આ રીતે. તો આ રાઈના કુરિયા છે તે આપણા રેડી થઈ ગયા છે. તો હવે એક બાઉલમાં આપણે દહીં લઈ લઈશું ને દહીંને આ રીતે આપણે ફેટી લેવાનું છે, જેથી જે પાણીનો કંઈ ભાગ હોય તે મિક્સ થઈ જાય અને જે લમ્સ હોય તે ખતમ થઈ જાય. તો આ રીતે આપણે ફેટી લેવાનું છે. તો હવે આપણે તેમાં 2 ચમચી જેવું તેલ એડ કરી દઈશું. તો સ્વાદ અનુસાર આપણે મીઠું નાખી દેવાનું છે. થોડી એવી હળદર નાખી દઈશું. અહીંયા મેં શેકેલા જીરાનો પાવડર લીધો છે, તે આપણે 2 ચમચી એડ કરી દઈશું. ત્યાર પછી 1 ચમચી લાલ મરચું નાખી દઈશું. તો આમાં શેકેલા જીરાનો ખૂબ જ સરસ એવો સ્વાદ આવે છે. તો હવે આપણે ઉપરથી આ રીતે કુરિયા નાખી દેવાના છે. તો આપણે 2 ચમચી કુરિયા બનાવ્યા છે તે આપણે બધા જ એડ કરી દઈશું. તો હવે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. તો આપણું આ જે મિક્સ કરશું ત્યારે તેનો કલર છે તે થોડોક ચેન્જ થઈ જશે, કેમ કે આપણે શેકેલું જીરું અને કોતરાવાળી રાઈનો કુરિયા નાખ્યા છે એટલે તેનો કલર થોડોક ચેન્જ થઈ જાય. થોડા એવા લીલા ધાણા નાખીને આ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. આ રીતે એકવાર બનાવીને ખાશો તો તમને ખૂબ જ ગમશે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ. તો અહીંયા આપણે 2 વાટકામાં લઈ લઈશું.
તો હવે આપણે ઉપરથી ઝીણી સેવ આવે તે આપણે આ રીતે ઉપરથી નાખી દેવાની છે બંને વાટકામાં. તો હું તમને અહીંયા બે રીત બતાવીશ. તો એક વાટકામાં આપણે આ રીતે સેવને મિક્સ કરી લેવાની છે, જેથી સેવ છે તે સરસ સોફ્ટ થઈ જશે. અને એક વાટકામાં આપણે આ રીતે રહેવા દઈશું, જેને ક્રંચવાળું ભાવતું હોય તેને આ રીતે રહેવા દેવાનું. તો ઉપરથી થોડા એવા દાડમના દાણા ગાર્નિશ કરીશું. તો દાડમના દાણાનો પણ ખૂબ જ સરસ ક્રંચ આવે છે. તો ઉપરથી થોડા એવા આપણે લીલા ધાણાનું પણ ગાર્નિશ કરી લઈશું. તો જોતાં જ ખાવાનું મન થાય તેવું આપણું વર્ષો જૂની રીતથી રાયતું બનાવ્યું. તો તમને આજની મારી આ રેસીપી ગમે તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવું લાગી. અને હા, હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન બટન છે તેને પ્રેસ કરી દેજો, જેથી મારા નવા વિડીયો તમને પહેલાં જોવા મળે. તો બાય ફ્રેન્ડ્સ, ચાલો મળીએ એક નવી રેસીપીની સાથે.